જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે કૃષિ રાહત પેકેજ સરકાર દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. ખેડૂતો આજથી એનો લાભ પણ લઈ શકે છે, પરંતુ શું આ બધા જ ખેડૂતોને મળવાપાત્ર છે કે આની અંદર સરકાર દ્વારા કંઈ ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યા છે? કેવા ખેડૂતો કૃષિ રાહત પેકેજનો લાભ લઈ શકે છે? આના માટે અરજી કેવી રીતે કરવાની છે? જ્યારે તમે કૃષિ રાહત પેકેજની અરજી કરવા માટે જાઓ ત્યારે તમારા પાસે કયા કયા દસ્તાવેજો રેડી હોવા જોઈએ એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો ગુજરાત સરકારે ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસની અંદર થયેલા વરસાદને કારણે થયેલા વ્યાપક પાક નુકસાનના પગલે ખેડૂતોને આર્થિક ટેકો આપવા માટે 9 નવેમ્બર 2025ના દિવસે કૃષિ રાહત પેકેજ 2025ની જાહેરાત કરી હતી. આ પેકેજનો લાભ મુખ્યત્વે જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ એમ કુલ 5 જિલ્લાના ખેડૂતોને મળવાપાત્ર છે કે જેમના પાકને 33%થી વધારે નુકસાન થયું છે. આ પાક હેઠળ મુજબ બહુવર્ષીય બાગ પાકો માટે મહત્તમ 27,500 પ્રતિ હેક્ટર સુધીની સહાય અને મહત્તમ 2 હેક્ટર સુધી આ સહાય છે એ મળવાપાત્ર થશે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો વાવ, થરાદ અને પાટણ જિલ્લાની અંદર જમીન સુધારણા માટે 20,000 પ્રતિ હેક્ટરની વધારાની વિશેષ સહાય પણ જાહેર કરવામાં આવી છે. આ સહાય મેળવવા માટે ખેડૂત કેઆરપી એટલે કે કૃષિ રાહત પેકેજ પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરી શકે છે, જે ઓનલાઈન અરજી ચાલુ થઈ ગઈ છે. હવે સરકારે પાક નુકસાનના પ્રકારને આધારે સહાયના દર નક્કી કર્યા છે કે જે મહત્તમ 2 હેક્ટરની મર્યાદાની અંદર ચૂકવવામાં આવશે. જેમની પાસે પણ બિન પિયત ખેતી છે એમને 22,000 પ્રતિ હેક્ટર એટલે કે એસડીઆરએફમાંથી 8,500 અને રાજ્યના બજેટમાંથી 13,500 આવી રીતે સહાય નક્કી કરવામાં આવી છે. ત્યારબાદ વર્ષાયુ અને પિયત પાક જે હતા એના માટે પિયત પાક માટે 22,000 પ્રતિ હેક્ટર કે જેમાં એસડીઆરએફમાંથી 17,000 અને રાજ્યના બજેટમાંથી 5,000ની સહાય મળશે. હવે બહુ વર્ષાયુ બાગાયતી પાક છે એમને 27,500 પ્રતિ હેક્ટરની સહાય મળશે, જેમાં એસડીઆરએફમાંથી 22,500 અને રાજ્યના બજેટમાંથી 5,000 રૂપિયાની સહાય જાહેર કરવામાં આવી છે.
હવે એક મહત્વપૂર્ણ જોગવાઈ એ પણ છે કે જો કોઈ ખેડૂત ખાતેદારને નિયત ધોરણો મુજબ મળવાપાત્ર સહાયની રકમ 5000 કરતાં ઓછી થતી હોય તો તેમને પણ ખાતા દીઠ ઓછામાં ઓછા 5000 રૂપિયા ચૂકવવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો કયા કયા જિલ્લાની અંદર કેટલા કેટલા ગામની અંદર લોકોને, ખેડૂતોને સહાય મળવાપાત્ર છે, તો વાવ અને થરાદની અંદર કુલ 298 ગામના ખેડૂતોને આ લાભ મળશે. પાટણ જિલ્લાની અંદર 221 ગામની અંદર, કચ્છ જિલ્લામાં 169 ગામ, જુનાગઢની અંદર કુલ 106 ગામના ખેડૂતો અને પંચમહાલની અંદર કુલ 10 ગામ. તો આવી રીતે આટલા ગામની અંદર રહેતા જે ખેડૂતો છે એને જ કૃષિ રાહત પેકેજનો લાભ મળવાપાત્ર છે. મિત્રો, વાત કરીએ તો પેકેજની અંદર વાવ, થરાદ અને પાટણ જિલ્લા માટે એક ખાસ જોગવાઈ ઉમેરવામાં આવી છે. આ વિસ્તારની અંદર લાંબા સમય સુધી પાણી ભરાયેલ રહેવાના કારણે જમીનની અંદર ક્ષાર જમા થઈ ગયો છે, જેથી શિયાળાની અંદર હવે જે પાક વાવવામાં આવશે એ પાકનું વાવેતર પણ હવે શક્ય નથી અને એના માટે જમીન સુધારણાની પણ જરૂરિયાત ઊભી થઈ છે. આવા અસરગ્રસ્ત જે ખેડૂતો છે એને જમીન સુધારણા કે જેને આપણે સોઇલ રિપ્લેસમેન્ટ કહીએ છીએ એના માટે રાજ્યના બજેટમાંથી 20,000 પ્રતિ હેક્ટર લેખે વધારાની વિશેષ સહાય પણ ચૂકવવામાં આવશે. આ વધારાની વિશેષ સહાય મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં મળવાપાત્ર છે અને આ સહાય મેળવતા ખેડૂતોએ 1 નવેમ્બર 2025 અથવા તો તે પછીની સ્થિતિએ ખેતરમાં પાણી ભરાયેલ હોય તેવો સર્વે નંબરનો જીઓ ટેગિંગ ફોટોગ્રાફ ડીસીએસ અને કૃષિ પ્રગતિ જે મોબાઈલ એપ્લિકેશન છે એના ઉપર અપલોડ પણ કરવાનો હતો. હવે આ રાહત પેકેજનો લાભ મેળવવા માટે અરજી પ્રક્રિયા કેવી રીતે કરવામાં આવશે? તો કે અરજીની જે પ્રક્રિયા છે એ સંપૂર્ણપણે ઓનલાઈન કરવાની છે. ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ સેન્ટર ઉપર વીઈસી અને વીએલઈ મારફતે કૃષિ રાહત પેકેજ પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ખેડૂતોને અરજી કરવા માટે આના માટે કોઈ પણ પ્રકારની ફી છે એ ચૂકવવાની રહેશે નહીં. આ સેવા તદ્દન ફ્રી છે. હવે અરજી કરતી વખતે તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ રેડી રાખવાના છે? તો કે જ્યારે તમે અરજી કરવા માટે જાઓ ત્યારે તમારી પાસે ગામ નમૂનાનું 8 અ, ત્યારબાદ તલાટી પાસેનો એક વાવેતરનો દાખલો અથવા તો ગામ નમૂના 7/12, આધાર નંબર, મોબાઈલ નંબર, જે બેંકની અંદર તમારે સહાય લેવાની છે એ બેંકના પાસબુકની નકલ જેવા દસ્તાવેજ તમારે ત્યાં રજૂ કરવાના રહેશે. હવે પાક નુકસાન અને જમીન સુધારણા બંને સહાય માટે ખેડૂતોના જે પોર્ટલ છે એના ઉપર અલગ અલગ અરજી કરવાની રહેશે.
પેકેજ જે છે એની મુખ્ય શરતો મુજબ આ લાભ સરકારી, સહકારી કે સંસ્થાકીય જમીન ધારક જે હશે એમને મળવાપાત્ર નહીં થાય. હવે સહાય કોને મળશે? તો કે સહાય ખાતા દીઠ, એટલે કે ગ્રામ નમૂનાનો તમે જે 8 અનો દાખલો જોડ્યો છે એમાં એક જ લાભાર્થીને મળશે અને જો સંયુક્ત ખાતું હોય તો એના કિસ્સામાં અન્ય જે ખાતેદારો છે એમની વાંધો નથી એવું ના વાંધા અને સંમતિ પત્રક છે એ પણ ફરજિયાત પોર્ટલની અંદર અપલોડ કરવાનું રહેશે. હવે કોઈ વન અધિકારી પત્ર એટલે કે કોઈ ખેડૂત ખાતેદાર આ પેકેજનો લાભ મેળવી શકે છે અને તમામ સહાયની ચૂકવણી પીએફએમએસ, આરટીજીએસ મારફતે ડાયરેક્ટ લાભાર્થીના ખાતાની અંદર કરવામાં આવશે. આ સમગ્ર જે પ્રક્રિયા છે એનું જે સંચાલન છે એ જિલ્લા કક્ષાએ સંકલન જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કરવામાં આવશે. આ પેકેજ વાવ, થરાદ, પાટણ, કચ્છ, જુનાગઢ અને પંચમહાલ જિલ્લાના 5 જિલ્લાના અસરગ્રસ્ત તાલુકા અને એની અંદર ગામને સમાવવામાં આવ્યા છે. હવે પોર્ટલ કયું છે? તો કે આજથી કૃષિ રાહતનું પોર્ટલ છે એ ખુલ્લું થયું છે અને 15 દિવસ સુધી 5 જિલ્લાના જે અસરગ્રસ્ત ખેડૂતો છે એ આની અંદર અરજી કરી શકે છે. પિયત અને બિનપિયત બંનેની અંદર એક સમાન સહાય આપવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. ખેડૂતો આ કૃષિ રાહત પેકેજ હેઠળ સહાય મેળવવા માટે અરજી કરી શકે તે માટે 14 નવેમ્બરથી આગામી 15 દિવસ માટે કૃષિ રાહત પેકેજ પોર્ટલ ખુલ્લું કરવામાં આવ્યું છે. હવે ખેડૂતો પોતાના ગામના વીસીઈ અને વીએલઈના મારફતથી સમય મર્યાદાની અંદર અરજી કરી શકે છે. કૃષિ રાહત પેકેજનું આ એક ઓફિશિયલ પોર્ટલ છે krp.gujarat.gov.in. ત્યાં તમે સ્કીમ વિશે જોશો અને અબાઉટ ગુજરાતની અંદર જાશો તો તમને બધી જ માહિતી મળી જશે. આ જ પોર્ટલ ઉપર તમારે ઓનલાઈન અરજી પણ કરવાની છે. હવે મિત્રો વાત કરીએ તો તાલુકા વિકાસ અધિકારીને સંબોધાયેલી નિયત નમૂનામાં કૃષિ રાહત પેકેજ krp.gujarat.gov.in એની અંદર વીસીઈ અને વીએલઈ મારફતે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જ્યારે તમે અરજી કરો ત્યારે અરજીની તારીખે અરજદારના ખાતાધારક હોવો જોઈએ, ગામ નમૂનાનો 8 અને તલાટીનો વાવેતરનો દાખલો અથવા તો ગામ નમૂના મુજબનો 7 માર્કનો દાખલો, Aadhaar number, mobile number, bank account number, IFSC code તથા નામ દર્શાવતી બેંકની પાસબુકની કોપી તમારે અપલોડ કરવાની છે. હવે સંયુક્ત ખાતાની અંદર આપણે વાત કરીએ એવી રીતે સંયુક્ત ખાતાની અંદર જે અન્ય ખાતેદાર છે એનું સંમતિ પત્રક પણ ભરવાનું છે.
હવે વાત કરીએ તો ખેડૂતોના અમુક પ્રશ્ન છે કે ખેડાણ હેઠળના ખાતા દીઠ ગામ નમૂના 8 દીઠ એક જ લાભાર્થીને લાભ મળવાપાત્ર છે. જો ખાતાની અંદર એકથી વધુ ખેડૂતનો સમાવેશ થાય તો કોઈ એક જ ખેડૂતને સહાય મળશે. ત્યારબાદ ફોરેસ્ટ રાઇટ એક્ટ કે જેને એફઆરએ કહેવામાં આવે છે, એની અંદર નોટિફાઈડ જિલ્લામાં વન અધિકાર પત્ર મેળવેલ હશે તેને પણ આનો લાભ મળશે. હવે વન વિસ્તારની અંદર સેટલમેન્ટના ગામમાં ખેતી કરતા ખેડૂતોને પણ આના માટે સહાય મળવાપાત્ર છે, પણ એના માટે એમને પ્રમાણપત્ર લેવું જરૂરી છે. ખાતેદારના મૃત્યુના કિસ્સામાં વારસદાર તરફથી પેઢીનામું રજૂ કરવું પડશે અને પેઢીનામાની અંદર કોઈ એક વારસદાર અન્ય ખાતેદારીની સંમતિનું સોગંદનામું પણ રજૂ કરી અને અરજી કરી શકશે. એક આધાર દીઠ એક જ વાર સહાય મળવાપાત્ર છે અને જો આધાર નંબર ન હોય તો આધાર એક્ટમાં નિયત જોગવાઈ મુજબ જરૂરી પુરાવા રજૂ કરવાથી પણ સહાય તમને મળી શકે છે. તો આ હતું કૃષિ રાહત પેકેજ અંગેની સંપૂર્ણ માહિતી.